હવે વાત સુરેન્દ્રનગરની કરીએ. સુરેન્દ્રનગરમાં પણ ઈ કેવાયસી કરાવવા માટે કલેક્ટર કચેરીએ લાંબી લાઈનો છે. ઈ કેવાયસીને લઈને ગોધરા કાર્ડ કેન્દ્ર પર લાંબી લાઈન લાગી હતી. સુરેન્દ્રનગર જિલ્લામાં ઈ કેવાયસીને લઈને લોકો પરેશાન છે. લોકો ભૂખ્યા તેમજ તરસ્યા રહીને પણ લાંબી કતારમાં ઊભા રહેવા માટે મજબૂર છે. ઈ કેવાયસી ન કર્યું હોત તો રેશન કાર્ડના મળતા લાભો બંધ કરી નાખવાના નિર્ણયના કારણે લોકોએ વહેલી સવારથી ઈ કેવાયસી માટે લાંબી કતારો લગાવવી પડી છે. તો સરકાર દ્વારા ઈ કેવાયસીનો જે નિયમ છે તેને લાગુ કરતા સ્થાનિક લોકોને સૌથી વધારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. ભારત સરકારે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, જેમાં ઈ કેવાયસી બાકી હોય તેવા ખેડૂતને મળવાપાત્ર 2000 રૂપિયાની રકમ પણ નહીં મળે. પીએમ કિસાન યોજના હેઠળ સરકાર દ્વારા ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયાની આર્થિક સહાય ચૂકવાય છે. લોકો માટે 25મી નવેમ્બર ઈ કેવાયસીની કામગીરી પૂર્ણ કરવાની છેલ્લી તારીખ છે, પરંતુ હજુ પણ લોકો ઈ કેવાયસી માટે પહોંચી રહ્યા છે. ઈ કેવાયસીનો જે નિયમ લાગુ કરવામાં આવ્યો, સન્માન નિધિ યોજનામાં 15મા હપ્તાથી ઈ કેવાયસી હોવું ફરજિયાત છે અને તેના કારણે જ લોકો અત્યારે લાંબી લાઈનો લગાવીને ઊભા છે. ખેડૂતોને જે સરકાર દ્વારા મળવાપાત્ર રકમ મળે છે, પરંતુ 15મો જે હપ્તો છે ત્યારથી ઈ કેવાયસી લાગુ કરવામાં આવ્યું છે અને જે 25મી નવેમ્બર સુધીની કામગીરી પૂરી કરવાની તારીખ હતી, તેમ છતાં પણ લોકો હજુ ઈ કેવાયસી કરાવી રહ્યા છે. ઈ કેવાયસીનો નિયમ જ્યારે સરકાર દ્વારા લાવવામાં આવ્યો ત્યારે સન્માન નિધિ યોજના છે, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, 15મા હપ્તાથી ખેડૂતોના ખાતાની અંદર જે પણ પૈસા સરકાર દ્વારા આપવામાં આવતા હોય છે, પરંતુ એ ત્યારે જ આપવામાં આવશે કે જ્યારે જે તે ખેડૂતો ઈ કેવાયસી થયેલું હોવું ફરજિયાત હોય ને એ હશે તો જ તેના ખાતામાં સરકાર દ્વારા અપાતી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના છે તેની રકમ આવશે. હવે ખેડૂતો છે કે જે પહોંચી રહ્યા છે, જેટલા પણ લોકો સરકારી લાભ લેવા માટે ઈ કેવાયસી ફરજિયાત હોવાના કારણે અત્યારે લાંબી લાઈનો લગાવીને ઊભા છે. તો આજ અંગે વધુ માહિતી માટે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ જોડાઈ ગયા છે. ફઝલ, ઈ કેવાયસી માટે ખેડૂતોની લાંબી લાઈનો છતાં પણ કેટલાય લોકો છે કે જેને ધક્કા ખાવાનો વારો આવતો હોય છે, વિગતો શું છે ત્યાંથી?
ખાસ કરીને સરકાર દ્વારા જે ઈ કેવાયસી લાગુ કરવામાં આવી છે, જેને લઈને હાલ સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લામાં વહેલી સવારે 6 વાગ્યાથી લાઈનો છે તે જોવા મળતી હોય છે. ખાસ કરીને સુરેન્દ્રનગરમાં આધાર કાર્ડ સુધારા હોય, રેશન કાર્ડમાં નામ ઉમેરવાના હોય કે ખેડૂતના જે કાર્ડ કઢાવવાના હોય, તમામ જગ્યાઓ ઉપર જે સુધારા વધારા કરવાના હોય તે માટે લાઈનો જોવા મળી રહી છે. હાલની પરિસ્થિતિમાં આપણે સુરેન્દ્રનગરની કલેક્ટર કચેરીમાં છીએ. આધાર કાર્ડ કેન્દ્ર ઉપર પણ લાંબી લાઈનો છે તે જોવા મળી રહી છે. બીજી તરફ ઈ કેવાયસી માટે પણ લોકો છે તે લાંબી લાઈનોમાં વહેલી સવારથી ઊભા છે. ખાસ કરી સુરેન્દ્રનગર જિલ્લામાં હાલ એવી પરિસ્થિતિ સર્જાઈ છે કે જે કોઈ પણ લાભ લેવો હોય ત્યારે ઈ કેવાયસી ફરજિયાત કરાવવું પડે છે. ઈ કેવાયસી નહીં કરાવવામાં આવે તો તેમને સરકાર દ્વારા મળતા છે તે તમામ લાભો બંધ થઈ જશે, તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જ્યારે આધાર કાર્ડમાં એક પણ ભૂલ હોય અથવા તો અપડેટ ન થયું હોય તો ઈ કેવાયસી નથી થઈ રહ્યું. એટલે સુરેન્દ્રનગર વાસીઓ આમ પણ લાઈનોમાં ઉભા રહેવા જાણે ટેવાઈ ગયા હોય તેવું હાલ લાગી રહ્યું છે. વહેલી સવારે 6 વાગ્યાથી લોકો પોતાના નાના બાળકોને લઈ અને ગામડાઓમાંથી પણ સુરેન્દ્રનગર ખાતે ઈ કેવાયસી માટે આવી રહ્યા છે. ખેડૂતો પણ ઈ કેવાયસી કરાવવા માટે લાઈનોમાં ઉભેલા છે તે નજરે પડી રહ્યા છે. ત્યારે ઉલ્લેખનીય છે કે આ વર્ષે જાણે સુરેન્દ્રનગર વાસીઓ લાઈનોમાં જ ઉભા રહ્યા હોય તે પ્રકારના દ્રશ્યો હાલ સર્જાઈ જવા પામ્યા છે. બપોરના 12 વાગ્યા છે તે છતાં પણ સવારે 6 વાગ્યાથી આવેલા લોકો ભૂખ્યા અને તરસ્યા. આ ઈ કેવાયસી કેન્દ્ર છે ત્યાં પીવાના પાણીની પણ વ્યવસ્થા નથી અને ખાસ કરીને ભૂખ્યા અને તરસ્યા લોકો છે તે ઈ કેવાયસી કરાવવા માટે લાઈનોમાં ઉભા રહ્યા છે. આધાર કાર્ડ અપડેટ કરાવવું જરૂરી હોવાના કારણે સુરેન્દ્રનગર જિલ્લામાં હાલમાં જિલ્લાભરમાં એકમાત્ર સિસ્ટમ ચાલુ છે પોસ્ટ ઓફિસમાં, ત્યાં પણ લોકોની લાંબી જોવા મળે છે. રોજના હજારો લોકો આધાર કાર્ડમાં સુધારા માટે આવ્યા છે, ત્યારે મામલતદાર કચેરીમાં પણ લોકોની કતારો જોવા મળી રહી છે. કાંઈ ના કાંઈ પ્રકારે છે તે હાલ લોકોમાં પણ ઈ કેવાયસી ને લઈ રોષ જોવા મળી રહ્યો છે. 31/12 સુધીમાં ઈ કેવાયસી નહીં કરાવવામાં આવી હોય તો તેમના જે સરકારી લાભ મળતા હશે તે બંધ થઈ જશે તે પ્રકારની પરિસ્થિતિ છે. અરજદાર આપણી સાથે છે, શું કહેશો? આખું વર્ષ લાઈનમાં ઉભા,
આ કામ ધંધા છોડીને આ લાઈનમાં ઉભા રહેવાનું, નિશાળમાંથી છોકરીનો બધા લઈને આવવાનું, આ બધું દવા દવા કરવાની જ છે.
કેટલા વાગ્યાના લાઈનમાં ઉભા?
હા, તો સવારથી 6 વાગ્યાથી ઉભા છે. એ ફરતી કે જવાબ નથી કે આમ જાઓ આમ જાઓ, કે આયા ઉભા રહો, આયા ઉભા રહો, એવું બધું છે.
એટલે અધિકારીઓ જવાબ નથી આપતા.
એ આપતા
અન્ય એક અરજદાર પણ આપણી સાથે છે. કેટલા વાગ્યાના લાઈનમાં ઉભા છો અને કેવી પરિસ્થિતિ?
લાઈનમાં ઉભા રહીએ ને અહીંથી તમે અહીંયા મોકલે ને અહીંથી અહીંયા મોકલે, એમ કે તમારું કામ અહીંયા થઈ જાય છે, અહીંયા થઈ જાય, વાડી વાડી ઘડીએ લાઈનમાં ઉભા રાખે. અને
કેટલી કલાકથી ઉભા છો? શું માંગ હવે?
હા, કમ્પ્લીટ થઈ જાય અને એ કમ્પ્લીટ થઈ જાય એની માં
ઈ કેવાયસી શું લેવા કરાવવા આવ્યા?
એ કેવાયસી તો આપણને ખબર નથી,
આપણે તો ખબર નથી. આ છે જે જાણકારી છે કે બંધ થઈ જાય છે ઓલો.
થઈ જશે એના માટે આપણે કરાવી, એના કારણે અત્યારે કોઈ ઓલો રહેતો નથી આપણે.
ખાસ કરીને લોકો છે તે વહેલી સવારથી લાઈનોમાં ઉભા રહ્યા છે, તેમને કોઈ જવાબ નથી મળી રહ્યો તેવા પણ આક્ષેપો થઈ રહ્યા છે. હવે ઈ કેવાયસી કરાવવા માટે સિસ્ટમ અપડેટ કરવામાં આવે અને વધુ સિસ્ટમ મૂકવામાં આવે તેવી પણ હાલ સુરેન્દ્રનગરના અરજદારોની માંગ છે. મામલતદાર ઓફિસ હોય, તાલુકા પંચાયત અને ખાસ કરીને આધાર કાર્ડ કેન્દ્ર હોય ત્યાં લાંબી લાઈનો જોવા મળી રહી છે. વિદ્યાર્થી, ખેડૂતો અને ખાસ કરીને રેશન કાર્ડ ધારકો છે તે લાંબી લાઈનોમાં ઉભેલા છે તે હાલ નજરે પડી રહ્યા છે. જી,
Surendranagar માં આશરે કેટલા સેન્ટરો છે કે જ્યાં આ કામગીરી કરવામાં આવી રહી છે અને ત્યાંથી આજે લાંબી લાઈનો છે, અત્યાર સુધી કેટલાય ખેડૂતો છે કે જેમની આ કામગીરી પૂરી થઈ છે, એક દિવસમાં કેટલા ટોકન આપવામાં આવે છે, તે આ બધી જ વિગતો.
ખાસ કરીને એક દિવસમાં જ્યારે આધાર કાર્ડ સુધારવાના હોય ત્યારે 35 જેટલા ટોકન આપવામાં આવે છે. સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લામાં એકમાત્ર પોસ્ટ ઓફિસમાં આધાર કાર્ડ સુધારાની કામગીરી હાલ ચાલી રહી છે. અન્ય જે સિસ્ટમો છે તે બંધ હાલતમાં છે. જ્યાં સુધી આધાર કાર્ડમાં સુધારો અને અપડેટ ના થાય, નંબર ના ઉમેરાય, ત્યાં સુધી ઓટીપી નથી પડી રહ્યા. અને ઈ કેવાયસી ખેડૂતોના હોય, વિદ્યાર્થીના હોય કે પછી જે સરકારી યોજનાના લાભ લેનારના હોય તેમના ઓટીપી નથી પડી રહ્યા. એટલે સૌપ્રથમ આધાર કાર્ડના કેન્દ્રો ઉપર પણ વહેલી સવારથી લાઈનો લાગતી હોય છે. પછી ઈ કેવાયસી રેશન કાર્ડમાં કરાવવાનું હોય ત્યાં પણ લાંબી લાઈનો વહેલી સવારથી જોવા મળતી હોય છે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં આવા પ્રકારના કેન્દ્રો ખોલવામાં આવ્યા છે. સુરેન્દ્રનગરમાં ઈ કેવાયસી માટે 32 કેન્દ્રો હાલ ખોલી નાખવામાં આવ્યા છે અને શાળાએ પણ ધોરણ 10 અને 12ના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. ત્યારે તેમના જે બોર્ડના ફોર્મ છે તે પણ નથી ભરાઈ રહ્યા, કારણ કે ઈ કેવાયસી નથી થઈ રહ્યું. એટલે સુરેન્દ્રનગર જિલ્લાવાસીઓ આખું વર્ષ લાઈનમાં ઉભા રહ્યા છે અને ફરી આ સરકારની ઈ કેવાયસી યોજના છે કરાવી ફરજિયાત છે. તેને લઈને હાલ લાંબી કતારો છે તે વહેલી સવારથી જોવા મળી રહી છે. 6 વાગ્યાના લોકો ભૂખ્યા તરસ્યા લાઈનમાં ઉભા રહે છે. અહીંયા એક દ્રશ્ય બતાવવાના પ્રયાસ કરીશ કે આ જે માજી છે તેમની ઉંમર 80 થી 90 વર્ષની છે. આ દાદા છે, સવારના બેઠા છે, તેમને કોઈ જવાબ નથી મળી રહ્યું અને વહેલી સવારથી આ દાદા અને આ જે વૃદ્ધ માજી છે તે આ ઈ કેવાયસી માટે બેઠા હોય તેવું હાલ લાગી રહ્યું છે. ત્યારે હાલની પરિસ્થિતિની જો વાત કરવામાં આવે તો લોકો પરેશાન બન્યા છે. તાત્કાલિક આવા પ્રકારની જે પ્રક્રિયા છે તે વધારવામાં આવે, સિસ્ટમો વધારવામાં આવે અને લોકોને હાલાકી ન પડે તે દિશામાં પગલા ભરવામાં આવે તેવી હાલની પરિસ્થિતિમાં લોક માંગ છે તે ઉઠવા પામી છે. જી.
બિલકુલ ફઝલ, આપ જોડાઈને સમગ્ર વિગતો જણાવી ત્યાંથી તે બદલ આપનો આભાર.